સંતરામપુર તાલુકાના શણબાર ગામે અસામાજિક તત્ત્વો ધ્વારા વર્ષો જુની વાદી જાતિના સ્મશાન ઘાટની સમાધિઓ ખોદી ફેંકી દેવામા આવેલ છે. અમાનવીય કૃત્ય આચરવામા આવેલ છે. પ્રાપ્ત માહિતી અનુસાર સંતરામપુર તાલુકાના શણબાર ગામે અકસ્માતનો બનાવ બનેલો હતો. બંને પક્ષના આગેવાનો અને સરપંચશ્રીઓ ભેગા મળી સમાધાન કરેલ હતું. ત્યાર પછી સામા પક્ષના લોકો ધ્વારા ધાકધમકી અને તકરાર ચાલી હતી. વિચરતી અને વિમુક્ત જાતિના લોકોની વસ્તી શણબાર ગામમાં અંદાજિત 80થી 90 મકાનો વાદી જાતિના છે અને તેમના બાપ દાદાઓની સમાધિ વર્ષોથી આવેલ છે. વાદી જાતિનું સ્મશાન ઘાટ છે, જ્યાં સામાજિક તત્વો ધ્વારા અમાનવીય કૃત્ય આચરવામા આવેલ છે. તે સ્પષ્ટ જણાય છે કે ધાક ધમકી, તાકાતના દમ પર સ્મશાન ઘાટની વર્ષો જૂની સમાધિઓ પોતાના ખાનગી સાધનો લઈ જઈ ખોદી ઉખાડી ફેંકી દેવામા આવેલ છે. વિચરતી વિમુક્ત જાતિના વાદી જાતિના લોકોની પોલીસ અને પ્રશાસનને ફરિયાદ છે કે આમના ઉપર કાયદેસરની સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવે અને આ લોકોને ન્યાય આપવામા આવે તેવી નમ્ર વિનંતી છે. આ જમીન સ્મશાન ઘાટ માટે આપી કાયમી ધોરણે કરી આપવામા આવે તેવી વાદી જાતિના લોકોની માંગ છે. આ એક માનવ જાતને શર્મસાર કરતી ઘટના છે અને વિચરતી વિમુક્ત જાતિઓના લોકોને તાકાતના દમ પર અન્ય સમાજો ધ્વારા દબાવવામા આવે છે, તેમના પ્રત્યે અમાનવીય વ્યવહાર કરવામાં આવે છે, ત્યાં ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. માટે અમારી સરકારને રજૂઆત છે, આ લોકોના મૂળભૂત માનવ અધિકારોના રક્ષણ માટે એક DNT protection act બનાવવામા આવે, જેથી કરી તેઓના મૂળભૂત માનવ અધિકારોનું રક્ષણ થઈ શકે. સિસ્ટમ અને પ્રશાસન પણ આ લોકોની મદદ કરતી નથી અને રાજનૈતિક ભાગીદારી ન હોવાથી અવાજ પણ કોઈ ઉઠાવવાવાળું હોતું નથી.
મારા વિચરતી અને વિમુખ જાતિના વાદી સમાજના માણસો શણબાર ગામમાં વર્ષોથી વસવાટ કરી રહેલા છે અને વર્ષોથી અમારા પરંપરા, અમારા કોઈ બી મરણ થાય તો અમે સમાધિ કરીએ છીએ. સમાધિ આજે વર્ષોથી કરતા આવતા હતા શણબાર ગામમાં સરકારી જમીનની અંદર, અને જે તે સમયે આ પરંપરા અમારા વર્ષોથી ચાલતી આવી હોવાથી અને શણબાર ગામમાં 15-20 દિવસ પહેલાં એક એક્સિડન્ટ થયેલું. એક્સિડન્ટની અંદર એક નાની બીબીને ટ્રેક્ટરના અડફેટ લેવાથી ફ્રેક્ચર કરવામાં આવેલ હતું. ફ્રેક્ચરમાં અમારા વિચરતી વિમુખ જાતિના લોકોએ એવું નક્કી કર્યું કે ભાઈ, આપણે ગામના વતની છીએ, ગામના વતની છે એટલે આપણે કોઈ કાયદેસરની કાર્યવાહી કરવી નથી. એટલે ગામના સરપંચો મળી સમાધાન કરેલ અને સમાધાન કર્યા પછી ખર્ચા પેટે જે તે આપ્યું હોય તે, અને એના આ ગાડિયાના ગામના સરપંચ એવું બોલ્યા કે તમારી સમાધિઓ છે એ અમે કાલે જઈને ખોદી નાખશું. એ વાત સરપંચ જેવું બોલ્યા એ ખરેખર અમારા વિચરતી વિમુખ જાતિની સમાધિઓ આજે 100થી 150 હતી, એમને રાતે જેસીબી ટ્રેક્ટરો ચલાવી અને વેડ વેખર કરી નાખી છે. આ અમને અમારા વિચરતી વિમુખ જાતિને એટલું મનદુખ થયું છે કે સમાધિઓ તો શું ખોદી, પણ અમને જીવતાને વેતરી નાખ્યા, જીવતાને વેતરી નાખ્યા છે. તો આ હવે મારે કંઈ નાનું મોટું કંઈ બોલવું નથી, પણ મારા સરકારશ્રીને, મારા પોલીસ સ્ટાફને જાણ કરું કે અમારા વિચરતી વિમુખ જાતિ તરીકે હું હાલ ગુજરાત પ્રદેશ મહામંત્રી તરીકે મેં સ્થળ તપાસ કરતાં મને બહુ દુઃખ થયું છે અને તાત્કાલિક આની કાર્યવાહી કરી યોગ્ય પગલાં લે એના માટે ખૂબ ખૂબ અભિનંદન.
રિપોર્ટર વાદી મહાવીરભાઈ, સંતરામપુર.